બંધનું એલાન કોળી અને ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. તો તમામ કોળી ઠાકોર સમાજને મારી એવી વિનંતી કે જો પાંચ દિવસની અંદર આજે પબ્લિક ઉપર જે પથ્થરમારો પોલીસે અને લાઠીચાર્જ કર્યો છે તેને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો પચીસ તારીખે શાંતિપૂર્વક ગુજરાત બંધ રહેશે. આવી રહેશે. કોળી સમાજનો તાકાત દેખાડી છે આપણે. આપણા પરિવાર ઉપર ક્યારે આંગળી થાય તો એની આંગળી કાપી નાખવાની તાકાત આપણે દેખાડી છે ને. તો પચીસ તારીખે આપણે કોળી ઠાકોર સમાજની તાકાત દેખાડવાની છે અને છવ્વીસ થી સત્યાવીસ તારીખે આપણે વિછિયાની અંદર ધરણા ઉપર બેસવાના છે. જે પણ આવી શકો તેને મારી વિનંતી છે કે છવ્વીસ સત્યાવીસે વિછિયા મામલતદારે બેસવાના છે. જય કોળી સમાજ.
હેલો.